સાબરકાંઠાના vadali સગરવાસમાં ત્રણ દિવસ પહેલા સવારે પાંચેક વાગ્યાના સમયે પતિ પત્ની વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી અને ઝઘડો થયા બાદ ધારિયાના ઘા ઝીકી પત્નીનું ગળું કાપી નાખી નિર્મમ હત્યા કર્યા બાદ બપોર સુધી પોલીસને જાણ કરાઈ ન હતી. પરંતુ બપોર બાદ પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ હાજર હત્યારા પતિની અટકાયત કરી પીએમ વગેરે માટે કાર્યવાહી હાથ ધરી vadali પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. વડાલીના સગરવાસ પાસે બ્રહ્મપુરી વિસ્તારમાં રહેતા લક્ષ્મીબેન મગનભાઈ સગર અને તેમના પતિ મગનભાઈ દેવકણભાઈ સગરે બે દિવસ પહેલા વહેલી સવારે પાંચેક વાગ્યાના સુમારે ઘર કંકાસને લઈ બોલાચાલી બાદ ઝઘડો થવા દરમિયાન મગનભાઈ એટલી હદે ગુસ્સે થઈ ગયા કે ધાર્યું લઈ આવી પત્નીના ગળા ઉપર જીવલેણ ઘા મારી દાઢીના ભાગે ઘા ઝીકી પત્નીને રહેસી નાખી વીસેક વર્ષના લગ્ન જીવનનો અંત આણ્યો હતો અને ચૌદ વર્ષની દીકરીને નોંધારી કરી હતી. આ કરપીણ હત્યાની ઘટના છતાં કોઈએ પોલીસને જાણ કરી ન હતી. હત્યારો પતિ પણ ક્યાંય ફરાર થયો ન હતો, પરંતુ દોઢેક વાગ્યાના સુમારે પોલીસને હત્યાની ઘટનાની જાણ થતાં vadali પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસે એફએસએલની મદદથી તપાસ હાથ ધરી હતી અને લાશનો કબજો લઈ હત્યારા પતિની અટકાયત કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.
કે એકત્રીસ સાતના રોજ બપોરે ત્રણ વાગ્યાને સુમારે અ, vadali police station ખાતેના સગરવાસમાં રહેતા અ, મગનભાઈ સગર એ પોતાની પત્ની લક્ષ્મીબેન સગર પાંત્રીસ વર્ષના ઉંમરના હતા, તેમની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો. આથી આ મગનભાઈએ તેમને ગળાના ભાગે અને દાઢીના ભાગે ધારિયાથી ઘા કરી અને તેમનું મોત નિપજાવેલ. આ બાબતે તાત્કાલિક પોલીસ જગ્યા પર પહોંચી જઈ અને ઘટનાથી વાકેફ થઈ અને આરોપી મગનભાઈની ધરપકડ કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.